હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે નવ બાર બે હજાર ને પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો નવ હજાર બસો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો તેર હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે બંનેના ઊંચા ભાવ જોવા જવાના છીએ કે લાઈવ હરાજીમાં વીડિયો તો અત્યારે ઓલરેડી બની ગયેલો છે, પણ આ વિડીયોમાં તમને બેયના લાલ અને સફેદ ડુંગળીના ઊંચા ભાવ જોવા મળશે. તો એક ખાસ રિક્વેસ્ટ છે કે ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ નવી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરીને ચેનલ સાથે જોડાઈ જાઓ. પ્લસ આ વીડિયો એક હર ખેડૂત અને હર વેપારી સુધી શેર પણ કરજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મંગળવારની કેવી બજાર રહી. મિત્રો, હમણાં બહુ જ કહેવાય કે સારી તેજી જોવા મળી રહી છે કે કહેવાય કે બાંગ્લાદેશની બોર્ડર ખુલ્લી છે તો લાલ અને સફેદ ડુંગળીમાં સારા ભાવ જોવા મળી રહ્યા છે. જો આવા જ ભાવ રહે તો ખેડૂત ભાઈઓને પણ કહેવાય કે બહુ સારો કહેવાય કે નફો મળે અને ખેડૂત ભાઈ પણ ખુશ રહે. પણ હવે જોઈએ આગળની શું પદ્ધતિ છે, આગળના દિવસોમાં કેવા ભાવ વધે છે કેવા નહીં. પણ આ ચેનલમાં ડેઇલી હરાજીની વીડિયો જોવા માટે ખાસ એક નમ્ર અપીલ છે કે સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિનંતી છે. તો ચાલો, કેવા રહે છે બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈ ને એકડે એકડી તમને બધા વકલની માહિતી બતાવું.
ખાલી થવા આમાં તો પછી એમાં આ આ હેઠ ઈ જ લઈ લેજો હેઠે ને પછી.
ચારસો ને અગિયાર, છસો એક, છસો ને એક રૂપિયા એક, છસો એક, બે હજાર છ આઠ દસ બાર ઓગણીસ એકાવન, છસો ને એકાવન રૂપિયા એકાવન, છસો ને એકાવન રૂપિયા એકાવન, છસો ને એકાવન, છસો ને એકાવન રૂપિયા એકાવન, એકાવન રૂપિયા એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચાવન, છોતેર, એંસી, બ્યાસી, પંચાસી, છ્યાસી, છસો ને છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, સાતસો બે હજાર છ, સાતસો ને છ રૂપિયા, છ છ રૂપિયા ને સાતસો છ રૂપિયા ને
છસો ને એક,
સાતસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો સફેદ ડુંગળીમાં સાતસો ને છ રૂપિયા,
ત્રણસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ, ત્રણસો ને પચાસ રૂપિયા, ત્રણસો પચાસ, પચાસ પચાસ રૂપિયા ને હાલો ઓગણીસ
ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ત્રણસો પચાસ, વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા.
એકસો ને પચાસ પચાસ રૂપિયા ને એકાવન, એકાવન રૂપિયા ને
એકસો એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જો ખેડૂત ખેડૂત મિત્રો, આવો માલ છે.
હાલાને આવી જોડી માર,
ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે કે ભાઈ તમે નીચા વકલના નથી બનાવતા, ખરાબ માલના.
હાલા આવી જોડી માર.
આ જો આવી રીતનો માલ છે, એવી રીતના ભાવ આવ્યો છે.
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, બસો સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા આડત્રીસ, બસો આડત્રીસ, બસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા ને
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
ત્રણસો અગિયાર મૂકો. પચાસ, ત્રણસો ને પચાસ રૂપિયા, પચાસ, બાવન, ચોપન, અઠાવન, સાઠ, બાર, સિત્તેર, બોતેર, પંચાવન, છોતેર, છોતેર, ત્રણસો ને છોતેર, ત્રણસો છોતેર, સત્તેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રણસો ને બાણું રૂપિયા, ત્રાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, નવ, ચારસો બે હજાર છ, ચારસો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ચારસો ને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, ચારસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચારસો ચોત્રીસ,
સુપર. હાલો ભાઈ, કેટલી ઠેલી છે? તેત્રીસ તેત્રીસ. ઉભા રહેજો સાહેબ, એક ઠેલી સુપર આવશે. હાલો ભાઈ.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ચારસો ને સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, ચારસો ચોપન, ચોપન રૂપિયા ને ચારસો ચોપન, ત્રણ વાર.
ચારસો ચોપન રૂપિયા ભાવ આવે છે મિત્રો.
હાલા એકસો ને પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, બાવન, ત્રેપન, ચોપન,
જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ચારસો ને ચોપન રૂપિયા વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં વીડિયો જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં, કેમ કે તમને મહુવા માર્કેટિંગ યાર્ડની રોજ હરાજીની વિડીયોઝ અહીંયા મળે છે.
આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું.
ચારસો પાસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો. ખેડૂત અહીંયા છે. ભાવ શું ભાવ ઇન્ટરવ્યુ લઈએ.
કયું ગામ કાકા?
દોળિયા સાપરી, રાજુલા તાલુકાનો, રાજુલા તાલુકો.
ગોળિયા સાપરી. હા, કેટલી ઠેલીઓ લાવ્યા?
ચોપન થેલા, ચોપન થેલા, ચારસો ને પાસઠ રૂપિયા.
ચોપન ઠેલી. શું ભાવ આવ્યો? ચારસો પાંઠ રૂપિયા. કેટલા વીઘાની ડુંગળી કરી છે?
ડુંગળી મેં કરી ચાર વીઘાની, પણ આ અલગ અલગ વકલ, સારો વકલ લાવ્યા છે, બીજો વકલ ઘેરે પડ્યો.
તો અહીંયા તમારા આપણે મવા લાવવામાં તમારો ખર્ચો કેટલો થાય?
ખર્ચો તો અમારે એક ચાલે ચાલીસ પિસ્તાલીસ રૂપિયાનું ભાડું સડે છે, ભાડું સડે.
ચાલીસ પિસ્તાલીસ રૂપિયા. તો આ ભાવ જોતા હું કે શું કહેવો,
ભાવ તો તે લેવલમાં આવે, બાકી ભાવ ઓછો જ ગણાય, ભાવ ઓછો જ ગણાય ને, કારણ કે આવા તમે મજૂરીની ભાડે ગણો ને તો મળ્યા પછી અઢાર રૂપિયા તો અમારે એ સડી જાય છે, અઢાર રૂપિયા મજૂરીના.
ઓછો ગણાય ને? તો આ તમે કેટલી ચોપન ઠેલી લેવા તો તમારામાં કેમ લાગે, પૈસા વચ્ચે કે તૂટશે?
પૈસા બીજું પડ્યું ને એમાં પૈસા ન થાય ને. આમ ભાવ હવે સારો આવ્યો છે લેવલ પ્રમાણે.
હા, તો ખેડૂત મિત્રોને હું તમે કહેવા માંગશો આ ભાવ પ્રમાણે?
ખેડૂત મિત્રોને કહેવા સારો, થોડોક માલ સારો પકાવો અને કાળજીથી ગ્રેડિંગ કરીને માલ લાવો.
આ તમે આ માલ લાવેલા છો એ ગ્રેડિંગ કરેલો છે કે એના ચારસો ને પાંઠ રૂપિયા આવ્યા?
આ ગ્રેડિંગ કરેલો છે, આ બીજો માલ પડ્યો છે મારે. હા, સાતસો પાંચ.
બાકીનો બીજો કે વકલ જ લાવ્યા?
હા, એ ત્યાં પડ્યો છે હજી. હલકો માલ છે, કારણ કે ભાડા ચડે પછી લાવવાની ઈચ્છા થતી નથી.
એ આનો શું ભાવ છે?
ચારસો પાસઠ.
એવું છે મિત્રો. આપણે હરાજી જોઈને આમાં મિત્રો ચારસો ને પાંઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
મિત્રો ચારસો પાસઠ રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો.
ગ્રેડિંગ માલ કરેલો.
ખેડૂતનો અભિપ્રાય તમે સાંભળ્યો હશે, શું બોલ્યા ખેડૂત મિત્રો.
ક્વોલિટી મિત્રો તમે જુઓ ને તમે જોયું છે મિત્રો.
તો આવી રીતના ભાઈ માલ પ્રમાણે ભાવ આવતા હોય છે એપીએમસી મહુવામાં, બરોબર.
જોઈ શકો છો મિત્રો, ચારસો ને પાસઠ. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એપીએમસી મહુવામાં આજે કહેવાય કે જોઈ શકો છો આ વકલનો એક હજાર રૂપિયા પૂરો ભાવ આવે છે વીસ કિલોનો. અત્યારે આની હરાજી પૂરી થઈ ગઈ ને પાછળથી આ જો કહેવાય કે કૂણું ભરાઈ ગઈ છે, પણ એક હજાર રૂપિયા પૂરો ભાવ આવ્યો છે વીસ કિલોનો એપીએમસી મહુવામાં. મિત્રો, રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકની અંદર અને ઇન્સ્ટાગ્રામની જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ તમને ડેઇલી મળે છે.
બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ
હાલો ભાઈ, સુપર માલ છે.
ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા જબાઈ કો ચાલીસ ચાલીસ
હાલો ભાઈ, ઉભા રહેજો સાહેબ.
એ લીટી છે ભાઈ.
ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ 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 એકતાલીસ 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 રૂપિયા
હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો સાહેબ. ઉભા રહ્યો સાહેબ. હાલો ને ભાઈ,
મિત્રો, નવી ડુંગળી છે, બસો એકતાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
થેલી. હાલો ભાઈ, મૂકો. હાલો સંત કૃપા. હાલો ભાઈ,
ત્રણસો માં થોડુંક ઘટ્યું.
હાલો છોતેર થેલી.
છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ઓગણપચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ત્યાં ભાઈ કોઈ
હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો. ઊભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ, એક થેલી તોડવા જો. સારું છે ભાઈ, હાલો ને. ઉભા રે. સારું છે ભાઈ,
મિત્રો, એકસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો છે, નવી ડુંગળી છે, જોઈ શકો છો વીસ કિલોનો ભાવ.
વીસ રૂપિયા વીસ રૂપિયા એકસો વીસ ચોવીસ રૂપિયા એકસો પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ નહીં ફાવવા દે રાજુભાઈ આ તો પચીસ છવ્વીસ પંચાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
હાલો ને ભાઈ. સારું છે ભાઈ.
મિત્રો, એકસો ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જો આવો માલ છે. ઘણા ખેડૂત કમેન્ટ કરે કે તમે હારા હારા ભાવના જ વીડિયો બનાવો છો, પણ એવું નથી ભાઈ, અમારે નીચા અને ઊંચાનો બંનેનો તમને બતાવવાનો હોય. જો આ માલ આવો છે તો એ પ્રમાણે ભાવ આવ્યો, એનો લીધો. જો એકસો ને ઓગણત્રીસ,
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન
એકસો પંચાવન રૂપિયા જો ભાવ.
ત્રણ ને સાત એકસો ને અગિયાર રૂપિયા
મીડિયમ ક્વોલિટી માલ થોડોક સારો છે એટલે એકસો પચાસ રૂપિયા ભાવ આવ્યો એપીએમસી મહુવા.
અગિયાર રૂપિયા બસો રૂપિયા હાલશે ભાઈ.
મિત્રો, નવી ડુંગળી છે.
કેટલા? એના એકસો સિત્તેર હાલશે મોહમ્મદ. સિત્તેર રૂપિયા એકસો સિત્તેર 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 રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ કે એકસો સિત્તેર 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 રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર એકસો સત્યોતેર સત્યોતેર
એકસો સત્યોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. એકસો સત્યોતેર વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા, જોઈ શકો છો ક્વોલિટી.
અઠા અઠા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ પાંસઠ ને પાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર બે જણાના ભાઈ એકાશી એક બાસી સાસી સાસી રૂપિયા એકસો સાસી સત્યાસી હા
ગોળ જડી છે હો ભાઈ, બસ. પાંચ પાંચ હાલો. માલ છે માલ, ગોળ જડી. પંચોતેર, છોતેર, એકાશી. જે આગું છે. હા બસ એમ, હા હા
બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું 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 ત્રણ વાર
સારું છે.
એકસો ત્રાણું રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
હાલો નવ થેલી.
ત્રણ વાર બંડીધારી
એ સાહેબ આ પાંચ મૂકી દેજો.
મિત્રો નવી ડુંગળી છે
છ્યાસી
ગાઈસ, તમે હરાજીમાં પબ્લિક જોઈ શકો છો.
એ ભાઈ થોડા ખુલ્લા ખુલ્લા રોતો ભાઈ
રેડી. મિત્રો એપીએમસી મહુવામાં તમે નવી ડુંગળીમાં હરાજી જોઈ શકો છો, પબ્લિક કેટલું છે.
હાલો ભાઈ ડિમાન્ડ આપી ગયો. હાલો
જો હવે જોઈએ શું ભાવ આવે નવી ડુંગળીમાં.
બસો ને એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો
હાલો સુપર માલ એક હરખો ગેરંટી વાળો. હાલો સુપર છે હો ભાઈ, એક હરખું. હા મારો
ત્રણસો પૂરા નવી ડુંગળીના.
એકાવન કરો એક છો છે એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા બે અગિયાર બાર તેર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ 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 ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા
માલ છે માલ સુપર. હા માલની ગેરંટી હો ફૂલ.
પબ્લિક જોઈ શકો છો ગાઈસ તમે એપીએમસી મહુવા
ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન ત્રણસો છપ્પન સત્તા અઠા સાઠ એકસઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ છ છ ચારસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ત્રણસો ને તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એકાશી બાસી પંચ્યાસી બ્યાસી
આવશે સુપર. એક હરખી ગેરંટી ગેરંટી માલમાં. એક હરખી હો ભાઈ માલમાં ફૂલ ગેરંટી.
સાડી ત્રણસો પાર મિત્રો નવી ડુંગળીમાં.
નેવું છન્નું સત્તાણું અઠાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો એક બે ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા
ચારસો પાર.
એક હરખી ગેરંટી ગેરંટી
ચારસો અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બોલવા તો ચારસો બાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા દેવાય તો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ આડત્રીસ આપણા આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ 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 ચારસો આડત્રીસ આડત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ ચારસો આડત્રીસ.
ફૂલ ગેરંટી.
હાલો ભાઈ, હાલો.
બોલો ભાઈ કોને ચારસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો ને આડત્રીસ છે ભાઈ કોઈ ચારસો આડત્રીસ આડત્રીસ ને ત્રણ વાર એસ બી ચારસો ને
હાલો ભાઈ, ચારસો આડત્રીસ.
ચારસો આડત્રીસ.
ચારસો આડત્રીસ રૂપિયા. મિત્રો, નવી ડુંગળીનો આજનો ઊંચો ભાવ ગયો છે ચારસો ને આડત્રીસ રૂપિયા. અત્યાર સુધીનો ઊંચો ભાવ, સારામાં સારો ભાવ ગયો છે નવી ડુંગળીમાં. વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા.